વિસ્તારમાં પ્રેમ પ્રકરણમાં સગીર અને તેના અન્ય મિત્રોએ વર્ષ યુવકને મોતને ઘાટ ઉતારી દીધો હતો એક યુવતી અઠ્યાવીસ વર્ષીય યુવકની હત્યાનું કારણ બની હતી હું મારા મિત્રને કેમ હેરાન કરે છે તેમ કહી યુવકને ડુમસ લંગર નજીક બોલાવી તેની હત્યા કરી દેવામાં આવી હતી જેમાં પોલીસે બે જુએ

જે યુવકનું મોત નીપજ્યું છે તેનું નામ સ્ટીવન સંજય ઘંટીવાલા હોવાનું સામે આવ્યું છે પોલીસે મામલે તમામ છ આરોપીને ઝડપી પાડ્યા છે આ હત્યાની પાછળ જે કારણ બહાર આવ્યું તે ઇન્સ્ટાગ્રામ પર કરાયેલો અભદ્ર મેસેજ છે પ્રાપ્ત વિગતો અનુસાર ડુમસ ગામમાં રહેતા દેવ નામના યુવકના ડુમસમાં રહેતી યુવતી સાથે પ્રેમ સંબંધ હતા તે યુવતીને આરોપીઓમાંથી એક યુવકે મેસેજ મોકલ્યો હતો તે ઇન્સ્ટાગ્રામ મેસેજ અપમાનજનક હોય તેમ લાગતા દેવ અને આરોપી વચ્ચે ફોન પર ઉગ્ર બોલાચાલી થઈ હતી વાત એટલી વધી ગઈ કે એ આરોપીઓ દેવને ડુમ્સના લંગર શંકર પાસે મળવા બોલાવ્યા હતા પંદર ચાર બે ના રોજ ડુમસ પોલીસ સ્ટેશનના લંગર વિસ્તારમાં બાવીસ થી ત્રેવીસ જીરો દરમિયાન યુવાન છોકરાઓના એક વોટ્સએપ ને અને ઇન્સ્ટાની ચેટ બાબતે તું મારી મિત્ર છે તે છોકરી એની સાથે કેમ બોલે છે એ બાબતે એ માથા થઈ અને તેમાં જે જુએનાયેલ આરોપી છે એને છરી મારતા એક વ્યક્તિ એનો

એટલે હા એલો કરતો હતો અને પેલો એનો એને ભય માનતી હતી એટલે કે તું કેમ એની જોડે સાથે મેસેજ કરે છે એ બાબતે એકબીજાને ઓળખતા નતા પણ વોટ્સએપ પર ઇન્સ્ટાના મેસેજ પર વાત થઈ એટલે કે તું કોણ છું કે તું આવી જા એ રીતે આ બનાવ બનેલો છે આરોપી શું કરે છે આરોપી જે છે આરોપીઓમાં ટોટલ છ નામ છે જે જુએ નાઇલ છે અત્યારે જે આરોપી છે અને બાકીના ચાર છે જે વયના છે એવો હમણાં છૂટકો મજૂરી કરે છે અને એક બીજો પણ જે છે એ પણ

એને ગુસ્સામાં આવી એની જાતે જે છરી લઈને આવ્યો હતો એ છરી એને જે સ્ટીવન સંજય ઘંટીવાલા છે જે સામેનો એને અડાડી દીધી એને મારી ગળામાં એને બ્લીડિંગ થઈ જતા એનું મૃત્યુ થયું છે એના બે જે દેવ અને વંશ કરીને બીજા બે મિત્રો હતા એમને પણ છરી વાગી છે એવો સારવાર હેઠળ છે પણ આઉટ ઓફ ડેન્જર છે બોલાવ્યા પછી દેવ સ્ટીવન અને તેમના બીજા બે મિત્ર સાથે પહોંચ્યો હતો ત્યાં જ આરોપીઓ જેમાં સોળ વર્ષીય સગીર સહિત છ શખ્સો સામેલ હતા તેઓએ અને દેવ વચ્ચે ઝપાઝપી થઈ હતી ઝઘડો હાથાપાઈમાં ફેરવાયો હતો આ સમયે સગીર આરોપીએ પોતાની પાસે રહેલો ચપ્પુ કાઢી સ્ટીવનના ગળામાં ઊંડો ઘા માર્યો હતો ઘા એટલો ઘાતક હતો કે ચપ્પુના બે ઇંચ ચંદ્ર ઘૂસી ગયો હતો પરિણામે લોહી વહી જતા સ્ટીવને ગંભીર ઇજા પહોંચી અને હોસ્પિટલમાં તેનું મોત નીપજ્યું હતું હાલ આ મામલે પોલીસે બેજ વિનાયલ સહિત છ આરોપીની ધરપકડ કરી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું